નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજસિંહના વરદ હસ્તે બનાસકાંઠા જિલ્લામાં એરી રેશમ ઉત્પાદન સંવર્ધન યોજનાનો આજરોજ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતેથી શુભારંભ કરાયો હતો. કેન્દ્રીય સિલ્ક બોર્ડ દ્વારા ગુજરાતના ચાર જિલ્લાઓ બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં એરી રેશમ ઉત્પાદન સંવર્ધન માટે પ્રાયોગિક ધોરણે પ્રોજેક્ટ શરૂ કરાયો છે, જેના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ સમારોહ સરદાર કૃષિનગર યુનિવર્સિટી દાંતીવાડા ખાતે યોજાયો હતો, જેમાં કેન્દ્રીય સિલ્ક બોર્ડ, કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા અને કલ્યાણ ફાઉન્ડેશન પાલનપુર દ્વારા એમઓયુ કરવામાં આવ્યા હતા. મંત્રી શ્રી ગિરિરાજસિંહના હસ્તે પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યમાં નવી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને મંજૂરી આપી છે. શિક્ષણ વિભાગે બિન આદિજાતિ વિસ્તારમાં 129 માધ્યમિક શાળાને મંજૂરી આપી છે, જ્યારે બિન આદિજાતિ વિસ્તારમાં એક ઉચ્ચતર માધ્યમિક શાળા સહિત 130 શાળાને મંજૂરી આપી. બાંગ્લાદેશમાં હિંસક પ્રદર્શનના કારણે શેખ હસીના દેશ છોડીને ભાગવું પડ્યું, પરંતુ ત્યાં સ્થિતિ હજુ પણ સામાન્ય નથી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર બાંગ્લાદેશમાં સતત હિન્દુઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. હિન્દુ સમુદાયના લોકો પર હુમલા, આગ ચાંપવી અને લૂંટપાટ કરવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે શુક્રવારે અનેક મોટી યોજનાઓની જાહેરાત કરી. આમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન 2.0ને મંજૂરી આપવાનો પણ સમાવેશ થાય છે. આ યોજના હેઠળ 3,60,000 કરોડના ખર્ચે 3 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. છેલ્લા 24 કલાકમાં 136 તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધારે છોટાઉદેપુરમાં 2.3 ઇંચ વરસાદ પડ્યો હતો. ત્યારે મધ્ય ગુજરાતના મોટાભાગના તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. મળતી માહિતી મુજબ છોટાઉદેપુરમાં સૌથી વધારે વરસાદ પડ્યો હતો, જેને લઈ જિલ્લામાં ઘણા સ્થળોએ પાણી ભરાતા જનજીવન ખોરવાયું હતું. જોકે પાણી નીકળતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. રાજ્યમાં 2 દિવસથી પડી રહેલ વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં આજે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ સાથે આગામી 7 દિવસ તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. બ્રાઝિલમાં એક મોટી વિમાન દુર્ઘટના ઘટી છે. સ્થાનિક ન્યૂઝ ચેનલના અહેવાલ મુજબ શુક્રવારે 62 લોકોને લઈને જઈ રહેલું વિમાન ક્રેશ થઈ ગયું. આ દુર્ઘટનામાં વિમાનમાં સવાર તમામ 62 લોકોના મોતના અહેવાલ છે. ક્રેશ સાઇટની નજીકના સ્થાનિક અધિકારીઓએ જણાવ્યું કે શુક્રવારે બ્રાઝિલના સાઓ પાઉલો નજીક 62 લોકોને લઈ જતું પ્રાદેશિક ટર્બોપ્રોપ પ્લેન ક્રેશ થઈ ગયું. રશિયા યુક્રેન યુદ્ધની વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી શાંતિદૂત તરીકે યુક્રેનની મુલાકાતે જવાના છે. આ તરફ હવે સૂત્રો મુજબ પીએમ મોદીના પ્રવાસની તારીખ પણ સામે આવી ગઈ છે. સરકારી સૂત્રો મુજબ પીએમ મોદી 23 ઓગસ્ટે શાંતિદૂત તરીકે યુક્રેનની મુલાકાતે જવાના છે. સૂત્રોએ કહ્યું કે વડાપ્રધાનની મુલાકાતનો હેતુ 2 વર્ષથી ચાલી રહેલા સંઘર્ષના શાંતિપૂર્ણ ઉકેલની ખાતરી આપવાનો છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે 10 ઓગસ્ટ કેરળના વાયનાડમાં ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારોનો પ્રવાસે છે. તેઓ સવારે 11 વાગે વિશેષ ફ્લાઇટ દ્વારા કન્નૂર એરપોર્ટ પર પહોંચ્યા હતા. કન્નૂરથી મોદી સવારે 11:15 વાગે ભારતીય વાયુસેનાના હેલિકોપ્ટર દ્વારા વાયનાડ ગયા હતા. અંબાજીમાં આરતી સમયે હવે તમે પણ વલ્લભ ભટ્ટ રચિત આરતી ગાઈ શકશો, ઉચ્ચારણ કરી શકશો. આપણા બાળકો, નવી પેઢીને માની આરતીથી નજીક લાવી શકશો. અંબાજી મંદિરમાં વર્ષોથી જૂની કેસેટ કે સીડીના રેકોર્ડિંગથી સ્પીકર ઉપર આરતી વાગતી, જે કોઈને સાંભળતું નથી, એથી ક્યારે કઈ કડી ચાલે છે તે કોઈને ખબર પડતી ન હતી. એથી મંદિર ટ્રસ્ટ સૌને આરતીના ઉચ્ચારણો સંભળાય અને સૌ તેની સાથે ગાઈ શકે એવી નવી પ્રત્યક્ષ ઉચ્ચારણ થતી વ્યવસ્થા શરૂ કરી છે.